Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રતલામી સેવ ટમેટાનું શાક. સેવ ટમેટાનું શાક તો તમે ઘણીવાર ખાધું હશે, પણ એકવાર રતલામી સેવ ટમેટાનું શાક તમે બનાવી જોજો, તમને પણ ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે ચાર ટમેટાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. આ જગ્યા ઉપર ટમેટાને તમે ખમણી પણ શકો છો, પણ મેં અહીંયા ઝીણા ઝીણા સુધાર્યા છે, એટલે કે આવા નાના નાના સુધારી લીધા છે ટમેટાં. અને અહીંયા આપણે રતલામી સેવ લીધી છે, આ મેં બજારની લીધેલી છે. અને અહીંયા બે ડુંગળી સુધારી લીધી છે, એ પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે. એક ચમચી આપણે લસણની પેસ્ટ દરદરી પીસીને લીધેલી છે. બે ઝીણા ઝીણા મરચાં આપણે સુધારી લીધા. એક ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે. અહીંયા લીલા ધાણા લીધેલા છે અને સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલી ખાંડ. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને રસા માટે પાણી. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરીએ. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે. તો બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા સરસ જીરું આપણું ફૂટી ગયું છે, તો લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે જે લસણની પેસ્ટ લીધેલી એ પણ ઉમેરી દઈશું. એને સાતળી લેશું આપણે. આદું પણ ઉમેરી દઈશું અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. આપણે જે ડુંગળી લીધેલી એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે આપણે આને બધું સાતડી લેવાનું છે એકદમ મસ્ત વ્યવસ્થિત આપણે એને સાતડી લેવાનું. ડુંગળી એકદમ સરસ સોફ્ટ થાય, એટલે કે ડુંગળી પોચી થાય ને ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. કાઠિયાવાડી રીતે આપણે રતલામી સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે ટમેટાં ઉમેરી દઈશું.
એને પણ સરસ આપણે ડુંગળી સાથે મિક્સ કરી અને સાતળી લેશું. અહીંયા હવે આપણે મીઠું ઉમેરી દેશું. હવે આપણે બધા મસાલા કરીશું. અહીંયા આપણા ટમેટા સરસ સતળાવા લાગ્યા છે અને સરસ પોચા થવા લાગ્યા છે. તો અહીંયા આપણે હવે બધા મસાલા કરી લેશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી આપણે ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર. આ બધું સરસ આપણે મિક્સ કરીને સાતળી લેશું. તો અહીંયા આપણે બધા મસાલા ઉમેરી અને સરસ સાતળી લીધું છે. મસાલો મસ્ત એવો મિક્સ થઈ ગયો છે. તો આપણે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે થોડું પાણી ઉમેરી અને ટમેટાને આપણે પાકવા દેશું. તો અડધાથી પોણા ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરેલું છે. આપણે અહીંયા પૂરું એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, કારણ કે ટમેટાં હજી પાકશે અને આપણે સેવ ઉમેરશું પછી સેવ પણ પાણી શોષી લેશે, એટલે થોડો ઘણો આપણે રસો જોતો હોય તો એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું અને સાવ સૂકું શાક જોતું હોય તો આપણે અહીંયા પાણી ઓછું ઉમેરવાનું, અડધા ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું. આજે આપણે રસ રસતું રતલામી સેવનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે જે ખાંડ લીધેલી એ પણ ઉમેરી દેશું અને સરસ આપણે આને ઉકળવા દેશું. અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ઉકળી ગયું છે. થોડા લીલા ધાણા ઉમેરી દેશું, ગેસને આપણે ધીમો કરી દેશું અને આપણી સેવને ઉમેરી દેશું. બસ માત્ર એક જ મિનિટ આપણે આને થવા દેશું અને હવે આપણે ગેસ બંધ કરી અને સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લેશું આ શાકને. તો અહીંયા આપણું શાક તૈયાર છે. હવે ઉપરથી લીલા ધાણા પણ ઉમેરી અને સરસ મિક્સ કરી લેશું.
તો તૈયાર છે અહીંયા આપણું રતલામી સેવ ટમેટાનું કાઠિયાવાડી શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.